આજે આપણે જોવાના છીએ જે કોળું છે એની એક વિશિષ્ટ વાનગી હું તમને બતાવીશ. આ કોળું છે એની એક વિશિષ્ટ વાનગી આપણે જોઈશું અને આ જે બે વિશિષ્ટ વાનગીઓ છે એમાં એક છે પાનેલા. નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ફોરેસ્ટ કિચનમાં. ફોરેસ્ટ કિચનમાં આપણે વિવિધ વાનગીઓ દર્શાવીએ છીએ, જેના માટે એમ કહી શકાય કે તે ફક્ત વાનગી નથી પણ એક મેડિસિન છે. નમસ્તે દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ફોરેસ્ટ કિચન યુટ્યુબ ચેનલમાં. આ ચેનલની વિશેષતા એ છે કે અહીં જે આપણે દર્શાવવામાં આવે છે તે ફક્ત વાનગી નથી પણ એક મેડિસિન છે, એક ઔષધિ છે. કોળામાંથી બનશે કોળાના પાનેલા. ઓછી સામગ્રીની જરૂર પડવાની છે. એમાં કોળાનું છીણ, ચોખાનો ઝીણો લોટ અને થોડી માત્રામાં નમક અને જો તમે ઈચ્છો તો થોડી માત્રામાં ગોળનો ઉપયોગ કરી શકો છો. એમાં નહિવત તેલનો ઉપયોગ કરવામાં આવશે. તો આ રીતે બનશે કોળાના પાનેલા. આ જે કોળાના પાનેલા છે એમાં પણ વિવિધ પ્રકારના પાનનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે પાનની મદદથી બને છે એથી જ તેને પાનેલા પણ કહેવામાં આવે છે. આજે કોળાના તો પણ જે કોળાના પાનેલા બને છે એમાં વિવિધ પ્રકારના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. જેમાં તમને હું બતાવું તો આ જે પાન છે, આ પાન છે ધામણાના પાન, એને પ્રાદેશિક બોલીમાં ધામણાના પાન કહેવામાં આવે છે. એના ફળ પણ નાના નાના થતા હોય છે, જેને ફાલુદા પણ કહેવાય છે. તો આ જે ફાલુદાના પાન છે એનો ઉપયોગ કરીને આ પાનેલા બનતા હોય છે. એમાં ચોખાનો ઝીણો લોટ અને કોળાનું છીણ, થોડી માત્રામાં નમક, જો ઈચ્છો તો ગોળનો ઉપયોગ કરીને મસળીને જે લોટ બાંધવામાં આવે છે એનો લુવો લઈને આ બે પાનની વચ્ચે થાપીને આ પાનેલા બનાવવામાં આવતા હોય છે. ત્યાર પછી હું તમને બતાવું તો આ એક બીજી ઔષધિ છે જે ખૂબ જ ઔષધીય ગુણો ધરાવે છે, જેને કહી શકાય કાંચનાર. આ કાંચનારના પાન છે, જેને સ્થાનિક બોલીમાં કોયરાલાના પાન કહેવામાં આવે છે. આ જે કોયરાલાની કુમળા પાન હોય છે એની ભાજી પણ ઉપયોગમાં લેવાતી હોય છે. ક્યારેક એની રેસીપી પણ હું તમને ચોક્કસ બતાવીશ. તો આ જે કાંચનાર છે, જે કોયરાલા છે, એના આવા દ્વિદલ પાન છે, એની વચ્ચે મસળેલા લોટનો લુવો મૂકીને પછી એને થાપીને એને બાફીને આ વાનગી બનતી હોય છે. પછી ત્રીજું જે એક પાન છે એ છે ખાખરાના પાન, એને કેસુડાના પાન છે આ. એને અહીં જે પ્રાદેશિક સમાજ છે એમાં શુભ કે અશુભ અનેક પ્રસંગે આનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ જે ખાખરાના પાન છે એને કેસુડાના પાન કહેવાશે. પ્રાદેશિક બોલીમાં એને ખાખરાના પાન કહેવાય છે. આ પાનનો ઉપયોગ કરીને પણ આ પાનેલા બનતા હોય છે. તમે કેળાના પાનનો ઉપયોગ કરીને પણ પાનેલા બનાવી શકો છો. તો આ તમામ પ્રકારની જે વનસ્પતિઓ છે, વૃક્ષોના પાન છે, એના ઉપયોગથી આ ઔષધિ બને છે. તો આ રીતે આ પાનેલાનો વાનગી આવી રીતે બનાવી શકાય છે. તો જરૂરથી તમે નિહાળજો પાનેલાની વાનગી, જે હવે આપની સામે અમે પ્રસ્તુત કરીશું. ફરી આપને નમ્ર વિનંતી છે કે મારી આ જે ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી લખજો કે આ વાનગી તમને કેવી લાગી, એનો સ્વાદ તમને ગમ્યો કે નહીં અને ઘરે તમે એ બનાવવાનો પ્રયત્ન કર્યો કે નહીં. અને જરૂરથી તમને અમે આધુનિક ઢબે પણ આ વાનગી બનાવતા શીખવાડીશું, જેથી તમે ઘરે પણ સરસ રીતે આ જે ફોરેસ્ટ રેસિપીઝ છે એને બનાવી શકશો. તો અમે આપની સાથે છીએ, આપના સ્વાસ્થ્યની સાથે, આપના ખુશહાલ જીવન સાથે અને વાનસ્પતિક ઔષધિઓની વિવિધ વાનગીઓ સાથે અમે આપની સાથે છીએ. નમસ્કાર.
પેલા ધામણાના પાનના બનાવ.
દાળ ભાત કરી દેવા.